ભુજ નગરપાલિકા દ્વારા યુડીપી 88 વર્ષ 2023-24મી ગ્રાન્ટ હેઠળ 22,27,000ના ખર્ચે ભુજ રાજગોર સમાજના મોક્ષધામ સ્મશાન ગૃહના રસ્તાનું કામ મંજૂર કરવામાં આવેલ છે, જેનું ખાતમુહૂર્ત કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાસ કરીને યુડીપી ગ્રાન્ટ હેઠળ મોક્ષધામ સુધીના રસ્તાનું કામ હાથ ધરવામાં આવશે. આ અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી, ત્યારે આજે આ કામનું ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું. આજે બહોળી સંખ્યામાં જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રાજગોર સમાજ સાર્વજનિક સ્મશાન ગૃહ માટે એક રોડની જરૂરિયાત હતી. આ રોડની આજે ખાતમુહૂર્ત પ્રસંગે બધા ઉપસ્થિત રહેવાનું થયું. સ્વાભાવિક એક સાર્વજનિક જગ્યા એને મહત્ત્વ આપવું જોઈએ. સમાજનું સ્મશાન છે અને એનો રોડ સારો હોય, એની વ્યવસ્થા સારી હોય તો માણસોને અનુકૂળ રહે. અને આજે જેવા જ એક સરસ મજાના કાર્યક્રમમાં ખાતમુહૂર્ત પ્રસંગે એ સ્મશાન ગૃહમાં કંઈક પેવર બ્લોકની પણ ઘટ હતી, નહોતા નખાણા, તો સાંસદભાઈ વિનોદે 3 લાખ આપ્યા, 2 લાખ ધારાસભ્યની ગ્રાન્ટ, 5 લાખ રૂપિયાના પેવર બ્લોક. જેટલું થશે એટલું, જેટલું કામ થશે એટલું, બાકી રહેતું હશે વળી બીજા તબક્કે થશે. અને સ્વાભાવિક છે કે જે રીતે નગરપાલિકા, ધારાસભ્ય, સાંસદ એક એક તક લોકોના હિત માટે, લોકોની સુખાકારી માટે જે રીતે ચિંતા કરીને પ્રયત્ન કરી છે, એ આવતા દિવસોમાં કેટલા કામ થયા છે, કેટલાક થઈ રહ્યા છે અને કેટલાક કરવાના બાકી છે, તો આવતા દિવસોમાં ખૂટતી કડીના ભાગરૂપે આવા અનેક વિકાસના કામો ખાતમુહૂર્ત, લોકાર્પણ થશે. અને આજે સરસ મજાના કાર્યક્રમ એક સમાજના સાર્વજનિક ઉપયોગ માટે રોડ આવતા દિવસોમાં જ્યારે આવા પ્રસંગ બનતા હોય ત્યારે એ ઉપયોગી થશે.
રાજગોર સમાજની લાંબા ગાળાની જે માંગણી હતી, જે આજે નગરપાલિકા ભુજ દ્વારા સ્મશાનનો સીસી રોડનો ખાતમુહૂર્તનો પ્રોગ્રામ કરેલ તે બદલ રાજગોર સમાજ ભુજ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માને છે. સાથે સાથે અત્યારે જે સ્મશાનમાં જે સીસી રોડની અધુરસ હતી એના સાથે જે પેવર બ્લોકની પણ ઘટ હતી એ પણ સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી 3 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે ને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ 2 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. ને સાથે સાથે હજી પણ ખાતરી આપવામાં આવી છે કે જે પણ અધુરાશ હશે એ આગામી સમયમાં એને પૂર્તતા કરવામાં આવશે. સાથે સાથે રાજગોર સમાજ પણ હંમેશા ભાજપ સાથે પણ રહ્યો છે ને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ રાજગોર સમાજની વિશેષ નોંધ લેવામાં આવે છે અને ભવિષ્યમાં પણ નગરપાલિકા હજી રાજગોર સમાજના વધુ પડતા કામ કરે એવી માંગણી છે. ને સાથે સાથે જે અત્યારે કામ કર્યું છે એનો પણ અમે દિલથી આવકારીએ છીએ ને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.